ભરૂચ જિલ્લામાં વાતાવરણમાં પલટો. આજે પાંચ મિલીમીટર વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. ભરૂચ જિલ્લામાં સવારથી વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું, જેના કારણે ઠંડીમાં પણ ઘટાડો થયો હતો. તો બીજી તરફ તાપમાનમાં પણ વધારો જોવા મળ્યો હતો. હવામાન વિભાગની આગાહી મુજબ કેટલાક વિસ્તારમાં ગત રાત્રિ દરમિયાન વરસાદના છાંટા પડ્યા હતા. ત્યારબાદ શુક્રવારે સવારથી બપોર સુધી ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળ્યું હતું, જેના કારણે જિલ્લામાં વહેલી સવારે શૂન્ય વિઝિબિલિટી પણ સર્જાઈ હતી. ત્યારે હવામાન વિભાગે આજે ફરી વરસાદ પડવાની આગાહી કરી છે. તે મુજબ ભરૂચ જિલ્લામાં પાંચ મિલીમીટર વરસાદ પડવાની શક્યતા રહેલી છે, જેથી ખેડૂતોના પાકના રક્ષણ માટે જરૂરી પગલાં લેવા માટે પણ સૂચન કરવામાં આવ્યા છે. કૃષિ યુનિવર્સિટીની હવામાન વિભાગ તરફથી જણાવવામાં આવ્યું છે કે વાદળછાયા વાતાવરણના કારણે ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળે છે. તેમજ આ ધુમ્મસ પડવાથી પાકને કોઈ નુકસાન નહીં થાય તેવું પણ જણાવાયું છે. મહત્તમ તાપમાન ત્રીસ ડિગ્રી જ્યારે લઘુત્તમ તાપમાન વીસ ડિગ્રી રહેવાની શક્યતા છે. ભેજનું પ્રમાણ ચાલીસથી નેવું ટકા તો પવનની ગતિ દસ કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. તેમજ આગામી દિવસમાં ઠંડીનો ચમકારો પણ વધવાની શક્યતા સેવાઈ રહી છે. રાજ્યના હવામાન વિભાગે કમોસમી વરસાદની આગાહી કરી છે. ઋતુ પરિવર્તન દરમિયાન સામાન્ય રીતે વરસાદ પડતો હોવાનું પણ જાણકારો જણાવી રહ્યા છે.